વિશ્લેષણ કર્યું અને આ સાથે જ વધુ એક વખત બઝર વાગી ચૂક્યું છે. જ્યારે જ્યારે વાગે છે બઝર ત્યારે આવે છે મહત્વપૂર્ણ ખબર. ચૂંટણી ભલે સંપન્ન થઈ હોય, પરંતુ એક બાદ એક બેઠકનું વિશ્લેષણ Gujarat First કરી રહ્યું છે. લોકસભા ચૂંટણીના મતદાન બાદ સૌથી મોટો સવાલ, રાજકોટ લોકસભા બેઠક પર કોણ મારશે મેદાન? પરસોત્તમ રૂપાલા અને પરેશ ધાનાણીનું ભાવિ ઈવીએમમાં કેદ તો થઈ ચૂક્યું છે. આ વર્ષે રાજકોટ બેઠક પર છેલ્લી પાંચ ચૂંટણીમાં સૌથી ઓછું મતદાન થયું છે. રાજકોટ લોકસભામાં ઓગણસાઠ પોઈન્ટ સાહીઠ ટકા જેટલું જ મતદાન નોંધાયું છે. જો કે સૌથી વધુ ટંકારા મતક્ષેત્રમાં પાસઠ ટકા તો જસદણમાં પંચાવન ટકા મતદાન. બે હજાર ચૌદની વાત કરીએ તો રાજકોટ બેઠક ઉપર ત્રેસઠ પોઈન્ટ પચાસ ટકા, બે હજાર સત્તરની વિધાનસભામાં ઓગણસિત્તેર પોઈન્ટ ચૌદ ટકા, બે હજાર ઓગણીસ લોકસભા ચૂંટણીમાં રાજકોટ લોકસભા બેઠક ઉપર ત્રેસઠ પોઈન્ટ ચૌદ ટકા મતદાન નોંધાયું હતું. રૂપાલા વિવાદમાં રાજકોટ બેઠક પર છે સમગ્ર દેશની નજર. રાજકોટ બેઠક પર પહેલીવાર બંને ઉમેદવાર આયાતી. ચારેય વિધાનસભા ક્ષેત્રમાં થયેલા મતદાનથી ભાજપ આશાવાદી તો છે જ, પરંતુ રાજકોટ બેઠક પર લેઉવા પાટીદાર મતદારોનો સૌથી વધુ જોગ. કડવા લેઉવા પત્રિકા કાંડથી બેઠકે સર્જી હતી છેલ્લી ઘડીની ચર્ચા. તો આજ સમગ્ર મામલે વધુ જાણકારી સાથે આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી જોડાઈ ચુક્યા છે. મુફદ્દલ, જામનગરની વાત કરી, પરંતુ રાજકોટની બેઠક પણ ટોક ઓફ the town બની. ક્ષત્રિય આંદોલનથી લઈને અને ત્યારબાદ પત્રિકા કાંડ સામે આવ્યો. શું લાગી રહ્યું છે બંને આયાતી ઉમેદવાર અને રાજકોટની જીત વિશે?
જાગૃતિ, લોકસભા ચૂંટણીનો ઇતિહાસ આગળના સમયમાં જ્યારે પણ દોહરાવાશે ત્યારે રાજકોટ બેઠકની આ ચૂંટણી, બે હજાર ચોવીસની ચૂંટણીની કાયમ ચર્ચા થશે અને એમાં સૌથી મોટો મુદ્દો હશે પરસોત્તમ રૂપાલા, કે જે રાજકોટના ભાજપના ઉમેદવાર છે, એમનું એક નિવેદન અને એ પછી જે જે થયું એ આખે આખા ઘટનાક્રમની ચર્ચા થશે. અને એમાં છેલ્લે પછી જે છેલ્લો એપિસોડ ભજવાયો, પરેશ ધાનાણીની એન્ટ્રી થઈ, એ પછી લેઉવા અને કડવાની જે વાયરલ પત્રિકા થઈ, છેલ્લી ઘડીએ જે સૌથી વધારે ચર્ચા હતી એ કદાચ એવી ક્ષત્રિય સમાજની નારાજગી કરતા વધારે ચર્ચા થઈ તો લેઉવા અને કડવા પાટીદાર માટે જે વાયરલ પત્રિકા હતી એની ચર્ચા થઈ. અને એની સાથે સાથે એક એવી બેઠક કે જે હાઈ પ્રોફાઇલ બેઠક છે, ગુજરાતની જો ટોચની પાંચ હાઈ પ્રોફાઇલ બેઠક લો તો એમાંથી એક રાજકોટનું નામ આવે અને એ રાજકોટના ઉમેદ ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં કેદ થઈ ચૂક્યું છે. પરસોત્તમ રૂપાલા આખે આખા વિવાદ બાદ, આટલી બધી વાર માફી માંગ્યા બાદ, ક્ષત્રિયોની સાથે સમજાવટ બાદ ભાજપે છેલ્લી ઘડી એક પ્રેસ not જાહેર કરીને પણ કહ્યું કે તમે રાષ્ટ્રહિત માટે મત આપજો, આ જે નારાજગી છે એને દૂર કરો, માફી માંગી છે એને સ્વીકાર કરો. એ પ્રેસ નોટની શરૂઆત હતી ક્ષમા વિરસ્ય ભૂષણમ કરીને. એટલે છેક છેલ્લી ઘડીના પ્રયાસો રાજકોટમાં ભાજપે કર્યા. બીજી તરફ પરેશ ધાનાણી શાયરાના અંદાજમાં સતત પ્રહાર કરતા રહ્યા.
જે મુદ્દો હતો એને ઉઠાવતા રહ્યા અને એમણે ત્યાં પછી જે વાયરલ પત્રિકા કાંડમાં એમના જ ભાઈ પર જે આરોપો થયા કે એમણે આ કર્યું અને લેઉવા અને કડવા પાટીદાર વચ્ચે એક સ્પ્લિટ ઊભો કરવાની કોશિશ કરી. એટલે ચોક્કસથી રાજકોટની આખી બેઠક છે એ સૌથી વધારે ચર્ચામાં છે અને સૌથી વધારે સવાલ જ એ પૂછાઈ રહ્યો છે કે રાજકોટમાં જે મતદારો છે એમણે શું કર્યું છે, કોનું ભાવિ ત્યાં સિક્યોર કર્યું છે અને કોનું ત્યાં પત્તું સાફ કરી નાખ્યું છે. રાજકોટથી અને સૌરાષ્ટ્રથી પત્રકારિતામાં જે ઘણા લાંબા સમયથી અભ્યાસુ છે એવા ધર્મેશ પણ આપણી સાથે જોડાઈ ગયા છે. રાજકોટ, ધર્મેશ, આપના માટે તો હોમ ગ્રાઉન્ડ છે અને હોમ ગ્રાઉન્ડ ઉપર બેટ્સમેન જ્યારે બેટિંગ કરવા ઉતરે એટલે એ આખે આખું વિશ્લેષણ, હવે મતદાન જ્યારે થઈ ચૂક્યું છે, ભાવિ ઈવીએમમાં કેદ થઈ ગયું છે, હવે તમારું એનાલિસિસ શું છે?
ચોક્કસ રાજકોટ આમ જેને કહેવાય કે કોઈ પણ બાબતમાં એક સૌરાષ્ટ્રમાં એક મોખરાનું સ્થાન હોય છે અને એવા સંજોગોમાં જ્યારે રાજકોટમાં જ્યારે લોકસભાની ચૂંટણી માત્ર રાજકોટ કે સૌરાષ્ટ્ર પૂરતી ન રહી પણ દેશ અને ગુજરાતમાં જે મહત્વની રહી, આવા સંજોગોમાં રાજકોટમાં હવે ભાવિ ઈવીએમમાં કેદ થઈ ગયા છે પુરુષોત્તમ રૂપાલા અને પરેશ ધાનાણીના. પરંતુ એક બે વાત બહાર આવી રહી છે કે ભાજપની સૌથી સલામત ગણાતી આ બેઠક ઉપર જ્યારથી પુરુષોત્તમ રૂપાલાનું નિવેદન આવ્યું અને નિવેદન પછી જે વિવાદ થયો એ પછી આ બહુ ચર્ચામાં આ બેઠક રહી હતી. અને ગઈકાલે પણ જે મતદાન થયું છે એ જોતા આપણે માનીએ કે શહેરી વિસ્તારોમાં જે મતદાન હતું એમાં ક્ષત્રિય સમાજનું સંકલન સમિતિનો દાવો એવો છે કે આ બેઠક રાજકોટ ગુમાવે છે ભાજપ, અને એની સામે જસદણ અને વિછિયા એટલે ગ્રામ્ય વિસ્તારો, વાંકાનેર છે, આ તમામ વિસ્તારો જોતા રાજકોટ શહેરનું જે મતદાન છે અગાઉની જે ચૂંટણીઓમાં બપોર પડે અને જે ભાજપના કાર્યકરો નીકળી પડતા એવું કંઈ ગઈકાલે જોવા નથી મળ્યું, એવું પણ એક સૂર બહાર આવ્યો છે, એવું એક આંતરિક તારણ આવ્યું છે. જોકે પુરુષોત્તમ રૂપાલા અને ભાજપનો દાવો છે કે આ જે લીડ છે એ લીડની કોઈ વધઘટ કરતા પણ આ બેઠક ભાજપ જીતી રહી છે. તો સામે જે મહત્વનું જે ફેક્ટર કહી શકાય, જાગૃતિ કહી શકાય કે જે લેઉવા કડવાનો જ્ઞાતિવાદ નો કારણે જે છેલ્લી જે પત્રિકા કાંડ અને જે નામો આવવા માંડ્યા એને કારણે એક બે હજાર નવનું જે ગણિત છે, બે હજાર નવમાં કુંવરજી બાવળિયા કોંગ્રેસમાં હતા અને કિરણ પટેલ તદ્દન નવોદિત ભાજપમાંથી ઊભા હતા અને એ સમયનું જે જ્ઞાતિવાદનું જે કારણ હોય એ કારણ પણ આમાં બે દિવસ ચર્ચામાં રહ્યું હતું. એટલે એની અસર પણ કેવી રહી છે ચૂંટણીમાં એ જોવાનું રહ્યું છે. પણ રાજકોટની આ બેઠક જેને કહી શકાય કે ક્ષત્રિય સમાજના જે મતદાન મથકો કહી શકાય કે ત્યાં મતદાન થયું છે એ એને આધારે સંકલન સમિતિ પર દાવો કરી રહી છે. પરંતુ કોંગ્રેસમાં પણ કેટલાક જે કહે શહેરને વાત કરતા જસદણ હોય, વિછિયા હોય કે વાંકાનેર હોય, પડધરી, ટંકારા, આ બધામાં જે બૂથ મેનેજમેન્ટ છે પહેલી વાર જોવા મળ્યું છે. હવે એનું કારણ એ છે કે પરેશ ધાનાણી પોતે લડવા આવ્યા એ પછી આ કોંગ્રેસ અહીં જેને કહી શકાય કે એને પણ બોલાવવામાં આવ્યા હતા, પણ એને કારણે આ બંને દિગ્ગજોને કારણે રાજકોટની ચૂંટણી અને જે જંગ છે એ રસપ્રદ રહ્યો છે. જી.
જી જી આભાર ધર્મેશ, તમામ વિગતો જણાવી તે બદલ. તો રાજકોટ જે ટોપ હાઈ પ્રોફાઇલ બેઠક, તેમાંની એક બેઠક કે જેની ઉપર સૌ કોઈની નજર છે કે રાજકોટના મતદાતાઓએ કોનું ભાવિ ઈવીએમમાં સેફ કર્યું છે, કારણ કે બંને ઉમેદવાર છે તો આયાતી, પરંતુ અહીં રૂપાલાના એક નિવેદનના કારણે જે ક્ષત્રિય આંદોલન ઊભું થયું અને ત્યારબાદ ચૂંટણીના આગલા બે દિવસ સુધી જે પત્રિકા કાંડને લઈને વિવાદ સર્જાયો હતો, તેમાં પરેશ ધાનાણીના ભાઈ શરદ ધાનાણીનું નામ પણ સામે આવ્યું હતું. તેવા સંજોગોમાં અત્યારથી કહેવું ખૂબ જ મુશ્કેલ છે કે જીત કોની થશે. તો આ જ વિષય પર વધુ જાણકારી આપી રહ્યા છે, રાજકોટથી જોડાઈ ચુક્યા છે સંવાદદાતા રહીમ. રહીમ, વિશ્લેષણ શું કહી રહ્યું છે રાજકોટની બેઠક ઉપર જે પ્રકારનું મતદાન થયું તે માટે, કારણ કે સમગ્ર દેશની નજર વિવાદાસ્પદ અને હાઈ પ્રોફાઇલ બનેલી આ બેઠક ઉપર કે જ્યાં ક્ષત્રિય આંદોલન પણ થયું, પત્રિકા કાંડ પણ થયો.
જાગૃતિ, ચોક્કસપણે જે રીતના રાજકોટ લોકસભા બેઠક છે તે પહેલેથી જ ચર્ચાસ્પદ રહી છે અને સૌ કોઈની નજર જો વાત કરીએ તો રાજકોટ બેઠક ઉપર હતી. રાજકોટ બેઠકની જો વાત કરીએ તો સાત વિધાનસભા બેઠકો આવે છે અને જેમાં સૌથી વધુ મતદાન જો વાત કરીએ તો ટંકારા પડધરી વિધાનસભા વિસ્તારની અંદર થયું છે. પાસઠ પોઈન્ટ અઠ્યાસી ટકા મતદાન વિધાનસભામાં થયું છે. પરંતુ રાજકોટ લોકસભાની જો વાત કરીએ તો બે હજાર જે રીતના ઓગણીસની વાત કરીએ તે દરમિયાન તેની સામે ત્રણ ટકા ઓછું મતદાન છે તે આ વખતે નોંધાયું છે. પરંતુ જે રીતના ટંકારા પડધરી વિસ્તાર છે, ત્યારબાદ વાંકાનેર, વાંકાનેરમાં પણ સારું મતદાન છે તે આ વખતે જોવા મળ્યું છે. ચોસઠ પોઈન્ટ સડસઠ ટકા જેટલું મતદાન છે તે વાંકાનેર વિધાનસભા વિસ્તારમાં થયું છે. રાજકોટ પૂર્વની વાત કરીએ, રાજકોટ શહેર અને ગ્રામ્ય, તેમાં સત્તાવનથી અઠાવન ટકા એવરેજ આ બંને વિસ્તારમાં થયું છે. અને સૌથી ઓછું મતદાન છે તે કોળી વિસ્તાર, જે જસદણ વિછિયા વિસ્તાર કહેવામાં આવે છે, પંચાવન પોઈન્ટ ઓગણસિત્તેર ટકા મતદાન થયું છે. એટલે જે રીતના વાત કરવામાં આવે ક્ષત્રિય આંદોલનની વચ્ચે જે મતદાન છે, જે રીતના વાત કરીએ તો પાટીદાર વિસ્તારો હતા ત્યાં પણ એટલા મતદારો જોવા મળ્યા છે. ક્ષત્રિય સમાજના જે રહેણાંક વિસ્તારો છે ત્યાં પણ લોકો મતદાન કરવા માટે લાંબી કતારો છે તે જોવા મળી હતી. પરંતુ મતદારોનો મિજાજ છે તે ઈવીએમમાં કેદ થઈ ગયો છે. ભાજપ કહે છે અમે જીતીએ છીએ, કોંગ્રેસ કહે છે અમે જીતશું, પરંતુ તેની વચ્ચે જે રાજકીય દાવપેચ ચાલ્યા, એક તરફ ક્ષત્રિય સમાજનું આંદોલન, તેની વચ્ચે પરસોત્તમ રૂપાલાએ અનેક વખત માફી પણ માંગી હતી. આજની જો વાત કરીએ, આજે પણ પરસોત્તમ રૂપાલાએ વધુ એક વખત માફી માંગીને કહ્યું હતું કે રાજકારણ પૂરું થઈ ગયું છે, ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે, હું ફરીથી એક વખત માફી માંગુ છું. પરંતુ તે દરમિયાન એક નિવેદન પણ એનું સામે આવ્યું કે લીડ, જે પહેલી વખતથી પાંચ લાખની લીડની વાત કરવામાં આવતી હતી, તેમાં તેણે સ્પષ્ટ કહ્યું કે હું ક્યારે પણ નથી બોલ્યો કે મને પાંચ લાખની લીડ મળશે, પરંતુ જીતની આશા તેઓએ વ્યક્ત કરી છે. પરંતુ ઈવીએમ ખુલ્યા બાદ જ સાચી હકીકત છે તે સામે આવશે. કારણ કે જે રીતના ટંકારા પડધરીની જો વાત કરું જાગૃતિ, તો ટંકારા પડધરી મત વિસ્તાર છે તે કડવા પાટીદારનો ગઢ ગણવામાં આવે છે. ત્યાં સૌથી વધારે કડવા પાટીદારો છે તે રહેતા હોય છે. પડધરી વિસ્તારની જો વાત કરીએ તો પડધરીમાં લેવા અને કડવા બંનેનું મિશ્રણ ત્યાં બંને સમાજના સમાંતર મતદાન છે. સૌથી વધારે ટંકારા અને મોરબી, કારણ કે મોરબીનું જે છેલ્લું પહેલું ગામ કહેવામાં આવે છે રવાપર ગામ, ત્યાં સૌથી વધારે મતદારો છે તે કડવા પાટીદાર રહેતા હોય છે. જે રીતના વાત કરીએ રાજકોટ શહેરની અને આસપાસના જિલ્લાની, જસદણમાં સૌથી વધારે કોળી મતદારો રહેતા હોય છે. તેમનો મિજાજ, કારણ કે કુંવરજી બાવળિયા છે ત્યાં આખી કમાન સંભાળી હતી, સાથે ભરત બોખરા છે તેણે પણ પોતાની કમાન ત્યાં સંભાળી. એટલે કોળી મતદારો માટે થઈને કુંવરજી બાવળિયા મેદાને ઉતર્યા હતા, તો પાટીદારો મતદારો માટે ભરત બોખરાને પણ ઉતારવામાં હતા. પરંતુ કોંગ્રેસે પણ પોતાની કમર ત્યાં ખસી હતી કે ત્યાંના મતદારોને કોંગ્રેસ તરફી પણ મતદાન કરવામાં, પરંતુ મતદારોનો મિજાજ કંઈક અલગ જ છે આ વખતે જોવા મળ્યું હતો, કારણ કે જે રીતના મતદાન ઓછું થયું, શરૂઆતમાં વહેલી સવારે જે રીતના લોકો ઉમટી પડ્યા હતા, નીકળી રહ્યા હતા ને તેની વચ્ચે, કારણ કે આ વખતે ક્ષત્રિય સમાજના પણ બૂથ લેવલે કામગીરી જોવા મળી હતી, બૂથ લેવલે લોકો કામગીરી કરી રહ્યા હતા, લોકોને પણ સમજાવી રહ્યા હતા. એટલે જોવાનું એ છે કે ક્ષત્રિય સમાજની અસર કેટલી છે તે ભાજપને નડી રહી છે.
જી રહીમ.
જે રીતના લેવા કરવાનો ખેલ પત્રિકા મારફત ખેલવામાં આવ્યો હતો, પત્રિકાની અસર કેવી રહે છે, કારણ કે નરેશ પટેલે પણ મતદાનના દિવસે કહ્યું હતું કે પત્રિકા કાનમાં ખોડલધામનો હાથ નથી, પરંતુ કોઈ વ્યક્તિ ખોડલધામ સાથે સંકળાયેલું હોય તો એમ ન કહી શકાય કે ખોડલધામ તેમાં સામેલ છે.
જી જી જી
એટલે ખોડલધામની વાત આવતા ધારાસભ્ય છે રમેશ ટીલાળાને પણ યાદ કરવા પડે. રમેશ ટીલાળાએ પણ મહેનત કરી છે. એટલે જે મતદારોનો મિજાજ છે આખો આ વખતે અલગ જ જોવા મળ્યો હતો, કારણ કે જે આંદોલનકારીઓ જેટલા હતા તે ક્ષત્રિય સમાજની સાથે પણ અનેક છે અને ભાજપ સાથે પણ અનેક છે. એટલે કયા લોકોને સમજાવવામાં કોણ સામેલ રહ્યું છે, કોને વધારે ભાગ, પરસોત્તમ રૂપાલા માટે લોખંડના ચણા ચાવા, લોઢાના ચણા ચાવા સમાન આ બેઠક છે તે ગણાઈ હતી.
જી રહીમ.
જી.
જી જી આભાર રહીમ. આપણી સાથે જોડાઈ ચુક્યા છે રાજકોટથી રાજકીય વિશ્લેષક જગદીશ મહેતા. જગદીશભાઈ, સ્વાગત આપનું. રાજકોટમાં જે પ્રકારે ઓછું મતદાન થયું છે ગત ટર્મની સરખામણીમાં, શું લાગી રહ્યું છે આપને? ભાજપ જીતી રહી છે કે કોંગ્રેસ, કે પછી આ બંને આયાતી ઉમેદવારને લઈને કંઈક અલગ જ પ્રકારનું આપનું વિશ્લેષણ?
પહેલા તો એક લીટીમાં જવાબ આપી દઉં કે ભાજપ જીતે છે, વાત પૂરી. પણ હા, પાતળી પાતળી બહુમતીથી જીતશે, એટલે કે લીડ જે છે એ ઘટશે.
જી
જે પાંચ લાખની વાત છે એ તો જવા દ્યો, પણ પાંચ પચાસ હજાર મતે જીતે એવી એક બહુમતી, પાતળી બહુમતી જીતે આવી એક સંભાવના છે. અને એની પાછળનું કારણ એ છે કે કોંગ્રેસ પાસે જે મતદારોને મતબૂથ સુધી લઈ જવાની વ્યવસ્થા છે ને એ નહોતી. રોડ ઉપર કાગારોળ કરવાથી ચૂંટણી જીતાય હરાય નહીં. ચૂંટણી જીતવા માટે થઈને કે હરાવવા માટે થઈને સામેવાળાને મતદારોને મતબૂથ સુધી લઈ જવા પડે. ક્ષત્રિય સમાજે પણ સૌથી મોટું એપિસેન્ટર રાજકોટ હતું અને બહુ મોટો આક્રોશિત થયા હતા, પરંતુ અને એણે કીધું હતું કે અમે બૂથ લેવલનું મેનેજમેન્ટ કર્યું છે, પણ એ ખાલી પ્રેસ કોન્ફરન્સ પૂરતું જ રહ્યું. બજારમાં ક્યાંય એવું જોવા ન મળ્યું કે બૂથ ઉપર ક્ષત્રિય સમાજના લોકો ઉભા હોય, તમને કઈ સ્લીપ આપે, કઈ વાંધો હોય તો સમજાવે, મતદારોને લઈ જાય, વાહનની વ્યવસ્થા કરે, ચા પાણીની કરે કે કોઈ જગ્યાએથી મોટા ભાગના મતદારોને લઈ જાય અને બૂથ ઉપર લઈ જાય, આવું ક્યાંય જોવા મળ્યું નહોતું.
જી
અને મતદાનની મતદાનની ટકાવારી પણ જે ઓછી થઈ છે એનું પણ એક કારણ એ છે કે જે કમિટેડ વોટર્સ કહેવાય, જે કોંગ્રેસના કહેવાય, ભાજપના કહેવાય, જે કમિટેડ છે એને તો વોટિંગ કર્યું છે, પરંતુ આ બધા ત્રીસ વર્ષનો આપણો ઇતિહાસથી ખબર છે રાજકોટમાં સંગઠનને લાગે વળગે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટી સૌ અગ્રણી છે, એટલે પતલી બહુમતીથી જીતે પણ હારે નહીં.
જી જી આભાર જગદીશભાઈ તમામ વાતચીત કરવા બદલ. તો શાંતિપૂર્ણ માહોલમાં મતદાનની પ્રક્રિયા સંપન્ન થઈ, પરંતુ Gujarat First દ્વારા હવે એક એક બેઠક ઉપર વિશ્લેષણ કરવામાં આવી રહ્યું છે અને કયા પરિબળ કોને ફળે છે અને કોની સત્તા અહીં આવી શકે છે તે તમામે તમામ બાબત ઉપર ચર્ચા પણ થઈ રહી છે. Gujarat First બુલેટિનમાં હાલ બસ આટલું જ. અન્ય વધુ પડે પડના અપડેટ માટે જોતા રહો Gujarat First. નમસ્કાર.